ચોટીલા તળેટી મંદિરના સિક્યુરિટી ગાર્ડ દ્વારા અપશબ્દો અને માર માર્યાના આક્ષેપો સાથે કિન્નરો દ્વારા ચોટીલા હાઈવે ચક્કાજામ કરવામાં આવ્યો. ચોટીલાના કિન્નરો ટોળા સાથે ચોટીલા પોલીસ મથકે ધસી ગયા હતા અને આ બાબતે પોલીસ ઇન્સ્પેક્ટરને પણ રજૂઆત કરી હતી.
જય માતાજી. મારી વાત સાંભળો. મારું જાહેર જનતાને એટલું કહેવાનું છે કે ગામો ગામ તીર્થધામમાં કિન્નરો માગે છે, બરોબર? એમ અહીંયા ચોટીલા બી ચામુંડ માતાજીના મંદિરે અમે ભિક્ષાવૃત્તિ કરી છે, તો જે કોઈ અમને કોઈક પાંચ આલે, દસ આલે, અમે અમારું ગુજરાન ભિક્ષાવૃત્તિ કરીને ચલાવી છે. તો ત્યાંના સિક્યોરિટી વાળા, બરોબર, સિક્યોરિટી વાળા અચાનક આવી અને કિન્નરોને ઉપર હાથ ચાલાકી કરી લેશે, જેમ ફાવે એમ ગાળો આપે છે ને માણા વચારે જેવું આવે એવું બોલે છે ને એમને મારે છે. તો અમારી અરજ ને અપીલ એટલી જ છે કે અમને ન્યાય આપો. અમે ભિક્ષાવૃત્તિ ના કરી તો શું કરીએ? અમારે ભિક્ષાવૃત્તિથી પેટ ભરવાનું.
અમને પાર્કિંગમાં માગવા દ્યો.
મારા ઘરે સો ગાયું છે, સો ગાયોનું પેટ ભરવાનું અને હજી આટલા કિન્નરો છે, બધાનું પેટ ભરવાનું. આવી રીતના સિક્યોરિટી વાળા ત્યાં કરે છે. મારા કિન્નરોને જેમ આવે એમ જ્યાં આવે ત્યાં મારી લે અને જેમ આવે એમ ગાળો આપીને બહાર કાઢે છે.
પાર્કિંગ કોના બાપનું કે?